એ ભાઈ સભાવાળો, મારી નાતવાળો ભાઈ, પરાણા રબારીઓ, હીરાભાઈ, ગેમરભાઈ, વિશાલભાઈ, મારો ચેહરભાઈ નો રોમ દરેકની જય કે છે. હું નારાયણ હોરની માતા દરેકની જય કહું છું. દિનેશભાઈ ઠાકોરો, વેડાએ હું પડીએ ડુવારસર બેગમ વાઘનું કરનારી માતા સંજય દરેકની જય કહું છું. આ રતનબાનું રતન દરેકની જય કે છે. હું પડિયટના મકવાણાની માતા દરેકની જય કહું છું. અને મારો શિવજી એવું કે છે, વીસ ભુજાળી માતા એવું કે છે, ઓના ફૂલ હોનાનો થઈ ગયો. હું પડિયટના મકવાણાની ચેહરે એવું કહું છું. તમે ઓના આલ્યું વીસ હાથે ઝીલી લીધું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. બે હાથ રળે ને વી હાથ રળીમાં ફેર છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. દિનેશભાઈ, હું એ મકવાણાની માતા ના એ મકવાણાની માતા. હું પડિયટના મકવાણાની ચેહરે એવું કહું છું ને ગઈ એ મકવાણાના ભણા. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને મજા
આવ્યા મોટા મોટા ભૂપ, આયા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર માંડવો. આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર માંડવો.
રબારીના ઘેરથી રાજપાટના રજવાડું નહીં જાય તો રબારીની ઠાકોરની માતાથી ઠાકોરના ઘેરથી કદી ઠાઠ નહીં જાય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું ભીખા નારાયણની શિરોઈ તલવાર એવું કહું છું. હારું કરતો તો હીરાભાઈ ઓતડે ઓસકાવું તાણ થાય છે. હું નારાયણ મેહોણની ચેહરે એવું કહું છું. હારુંનું ઊંધું કરો એટલે રૂસા થઈ રૂસા નેહરી જઈ તાણ થાય છે. હું નારાયણ મેહોણની ચેહરે એવું કહું છું. અને તમારી દુબળી વેળા હતી જે દાડો તમારા રૂસા નેહરી જઈ તે મકવાણાની માતાએ ખમા કીધી છે. અને વી હાથ રડવા ઉતર્યા છે એવું દેખાય છે. હું પડિયતના મકવાણાની ચેહરે એવું કહું છું. હું પડિયત ઉવારસર બેગમ વાઘનું કરનારી માતા એવું કહું છું. અને તિલક કે ત્રણ વય હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ગેમરભાઈ હીરાભાઈએ કર્યું એ ચંદનનું તિલક, અમને કર્યું એ કંકુનું તિલક, અને ત્રીજું કદી કોઈના ભાગમાં ના આવે મેસનું તિલક. મારો રોમ એવું કહે છે. હું નારાયણ મેહોણની ચેહરે એવું કહું છું. મારો પરમાત્મા એવું કહે છે કદી કોઈના ભાગમાં નહીં આ બધું. હું પડિયતના મકવાણાની ચેહરે એવું કહું છું. મારો પરમાત્મા એવું.
સોના ઈ ઢોણી રૂપા બેન લુએ નાગર ઊભા જો રંગ રસિયા.
સોના ઈ ઢોણી રૂપા બેડલું રે નાગર ઊભા યો રંગ રસિયા. આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર માનવો. આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર માનવો.
એટલે હીરાભાઈ, મારી નાતવાળો પરાના રબારીઓ, સરપંચ, હું મકવાણાની માતા છું. હું પડિયતના મકવાણાની ચેહરની માતા.
મારા બાપના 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 મુહાર મકોડા.
મારો શિવજી, મારો પરમાત્મા એવું કે છે, દુઃખને દરિયે લઈ જાય, સુખનો સમુદ્ર તમારા ઘેર હિલોળા ચડાય. અને મારો રોમ એવું કે છે, દુઃખને તો કરી તમારા નેવા હમું ડોકું એ કરવા દઉં તો મારું નામ માતા નહીં, તો તો હું પડિયતના મકવાણાની.
કેવો માં તું બેઠી હોય તો દુઃખ જેવી વાતો ના હોય. ચેહર જાગતો મારા નહીં, મેં તો ભણાવા નહીં. વાઘના વાઘના વાડા ના હોય, વિશાલભાઈ નાગના બંગલા ના હોય, દેવના દેવના દેવ દરબાર હોય. એ મારી પલિયડના મકવાણાની શહેરના ભણકાવો.
વિહેતની સાઈન હશે ને જિંદગી ફાઈન હશે રે. વિહેતની સાઈન હશે ને જિંદગી ફાઈન હશે રે. જિંદગી જન્નત હશે રે, મુખમાં સાઈન હશે. જિંદગી જન્નત હશે રે, મુખમાં સાઈન હશે. લોકોની લાઈન હશે, લાઈન હશે, લાઈન. લોકોની લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે. શહેરની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે.
મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. દેવ જેવું હોવું જોવો સંજય, હથિયાર જેવું હોવું જોવો હીરાભાઈ. હથિયારે બુઠું હોય ને તો કોઈ કોમનું નહીં. હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. અને દેવે જો બરવારું ના હોય તો કોઈ કોમનું નહીં. પણ આ રબારીની માતા એવું કે છે, હું રબારીની ચેહર મેલડી એવું કહું છું. અને આ વિહત મેરડીનો રોમ એવું કે છે, દુઃખ જેવી વાતો કદી આવશે નહીં. પણ રાતે બે વાગે ઉઠીને તમારા મહેમાનને વારું કરાવતા તમને તો થાક નહીં લાગે, દેવને કદી થાક નહીં લાગે. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. પનો દીવામાં જીવ ઓછું હશે તો વાંધો નહીં આવે, પણ જો પુણ્ય મજબૂત હશે ને તો મારો રોમ એવું કે છે, વિહત બોલીએ થાહા દીકરાની લાઈન થાહા. હું નારાયણ બેહોની ચેહર એવું અન હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. રબારીઓ, હું તમારી નાતની માતા છું. મારો ચેહરભાઈનો રોમ એવું કે છે, દિનેશભાઈ, તમારા ગામમાં એક માણસ એવો પાચી જાય કે આખા ગામનું નામ દલ લઈ જાય. હું નારાયણ મેહોનની ચેહર એવું કહું છું. અન માતા બરવાળી હોય તો નામ દલ લઈ જાય, પણ હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. પરાની માતાએ બળવાળી છે ને પરાના રબારી નો નોમે બળવાળો છે. હું નારાયણ મેહોનની ચેહર એવું કહું છું. પણ મારો શિવજી એવું કે છે, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. રાજ કરવું હોય તો દેવ હોમી મુમત હોવી જોવો. મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે. બાકી દેરો કોઈનો થયો નહીં, થવાનો નહીં. મોનઈની માતા છે ને ભજઈનો ભગવાન છે. મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે, રોક વેપાર દેરો કદી આદરતો નહીં તો આદર્યું છે ને જો ઉજવું ના તો મારું નામ માતા નહીં.
કે માં મળી તો જેસલ જાડેજા જેવન મળી, રોક ન મળી તો હું લેવાનું. એ તો દાડા મુજે હંતા કુકડી રમાડે. મળી તો લાલ વશારા વકડી મુશારણ મળી, મળી તો મેણા મળી, કોતો વેણા મળી. એ જીને તું શહેર મળી ઈને શોભો મિલાયો ખમા તને.
ઠાકોરો બેઠા છે, ગુજરાતના રબારી બેઠા છે, રાજસ્થાનના રબારી બેઠા છે. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું દિનેશભાઈ. અને રબારીના ઘેરથી રોમ નહીં જાય, દેવાસીના ઘેરથી દેવ નહીં જાય. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. અને ગેમરભાઈ કહેતા હતા ને કે રાયકા રાજ કરશે, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. અને મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે, દુનિયામાં જઉં મારી નાતને ના ભાડું તો મને દેવને હે વળતી નહીં. હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. અન ઠાકોરો તમારા ઘેર હું ચેહર આવી હશે. દૂધ બાજરી દીકરા કદી ખૂટશી નહીં, તમારા રહોડા કદી રાળ નહીં પડે, ઉમરા કદી ઉધેવ નહીં આવે, અન કોઠીએ કદી કાળ નહીં પડે. હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. અન જેટલી દેવીઓ આશી આલીનજી છે એ આશી કદી નહીં પડે પાછી. પણ જગતનો બરોબર હું ચેહર એવું કહું છું, કાશી ક્ષેત્રમાં જ્યો છી પણ ઠાકોર આ રબારીનો દેરો છે ને તમે ઠાકોર પૂજો છો, પરાના મકવાણાની માતા છે. જગતનો પહોંચ્યો હોય કે ના પહોંચ્યો, પણ કૈલાસ માનસરોવરમાં ના પકાડું તો મારું નામ માતા નહીં, તો કોઈનો નહીં જો. હું પળિયતના મકવાણાની ચેહર એવું.
કે અમારા પલિયડના મકવાણાની ચેહર બોલાય એટલે દ્વારકોના નાથ બોલે. અમારા અમારા કે પલિયડના મકવાણાની ચેહર બોલાય એટલે ભગવાન શંકર બોલ્યા. જય.
લ્યો ભાઈ દરેક ની જે મારો ચેહરભાઈ નો રોમ તમારી લાજ રાખશે. રબારીઓ દૂધ બાજરી દીકરા કદી ખૂટશી નહીં. હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. લ્યો ભાઈ દરેક ની જે.